દેશના સન્માન્ય વડાપ્રધાન સાહેબ દ્વારા નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વીમા સખી યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો હતો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ મહિલાઓની આત્માને પર બનાવવા માટે આખા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે તેના ભાગરૂપે આજ રોજ ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલ આઈ સી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજનાની વિશે વાતચીત થઈ ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજરોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને આઈસી દ્વારા આ યોજનાની જાણકારી આપી આ યોજનામાં જોડાતા બહેનોને સરકારશ્રી દ્વારા દર મહિને સ્ટાઇક પર પણ આપવામાં આવશે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હું ગિરીશ કુમાર ગોયલ બ્રાન્ચ મેનેજરિયર કેરિયર એજન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તાલુકાના બહેનોએ ભાગ લીધેલ છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અમારા વિકાસ અધિકારી મિત્રો અને एलआईसी ना ब्रांच मैनेजर द्वारा અને ખાસ કરીને માનવદાર સાહેબ મહેતાચોક દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવવામાં આવી આ યોજના नरेंद्र મોદી સાહેબ દ્વારા 9 ડિસેમ્બર 2024 ના રોજ હરિયાણા દ્વારા લોન્ચ કરવામાં આવી હતી જે બહેનોને આ યોજનાનો લાભ લેવો હોય તે બહેનો एलआईसी पोपुलતા शाखा કે જે शहीद भगत सिंह ચોક માં ત્રીજા માળે આવેલી છે કે અમારા વિકાસ અધિકારી મિત્રો અથવા તો

અઢાર થી સિત્તેર વર્ષના આ યોજનામાં જોડાઈ શકે છે એમાં સિમ્પલ આઈઆરડીએ ની પરીક્ષા પાસ કરવાની હોય છે અને આ પરીક્ષા પાસ કર્યા બાદ આપ આ યોજનામાં જોડાય અને પ્લસ આપ જે વીમા નો વ્યવસાય કરો એનું કમિશન પણ આપને વધારે મળે છે તો આ યોજનામાં ખાસ અપીલ એ છે કે અઢાર થી સિત્તેર વર્ષની અને સરકારી નોકરી ન કરતા હોય

ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી અને એલઆઈસી ઉપલેટા શાખાના ડેવલપમેન્ટ ઓફિસર અમારા બંને વચ્ચે જે આ યોજના વિશે વાતચીત થઈ એના ભાગરૂપે ઉપલેટા તાલુકાની શિક્ષિત અને ટેકનોલોજીની જાણકારો એવા બહેનોની વિગતો મેળવી આજ રોજ ઉપલેટા ટાઉન હોલ ખાતે આ બધા બહેનોને સાથે રાખી અને એલઆઈસી દ્વારા આ યોજનાની જાણકારી આ આપવામાં છે આ યોજનામાં યોજના સરકાર દ્વારા દર મહિને પણ આપવામાં આવશે ખુબ સારી યોજના છે અને ઉપલેટા તાલુકાની બહેનોને આ યોજનાનો મહત્તમ લાભ મળે તે માટે થઈ આ સેમિનાર આજે આયોજન કરવામાં આવ્યું